Good morning ટકુ મુંડો તાવ તાવ એ તકી.
એટલે દાઢ કાઢી નાખી છે, સ્ક્રૂ બેસાડી દીધો છે. હવે પાંચ દિવસ પછી.
વોટ કામ કરો? કેવું છે અત્યારે? સારું છે?
ત્યાંથી શું અહીંયામાં આવો
મારી મરજી.
मैं मैं भी आपको ना कांकरिया गया था ना तो बहुत मिस कर।
અરે કાંકરિયા નહીં ગયા થા, તું હરિદ્વાર ગયા થા. અહીંયા ગાતા ચણિયા ચોરી પહેરીને ગાવાના હતા ગરબા. Hey everyone, good morning, Hare Krishna, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો આજે ઘણા દિવસો પછી મેં વ્લોગ સ્ટાર્ટ કર્યું છે. ઓલમોસ્ટ દસ દિવસ જેવું થઈ ગયું છે. અને કંઈ નહીં, પહેલાં તો તમને ગણપતિ દાદાના દર્શન કરાવવાનું, પછી આગળ બધાને મળાવું. સો બાપ્પાના દર્શન કરી લેજો બધા. Hi mummy, good morning.
Hi, good morning.
હા, ગુડ મોર્નિંગ ટકુ મુંડો તાવ તાવ એ તકી, good morning, good morning.
હાય કર દે.
Hmm hi, good morning.
આ કેટલા ટાઈમે Vlog ચાલુ કર્યો?
So આજે છે ને, આજે મેં દસ દિવસ પછી વ્લોગ ચાલુ કર્યો છે.
વધારે થયું હશે દસ દિવસ. એ રચિતા ગઈ ને એ દિવસે એમણે લાસ્ટ વ્લોગ લીધો હતો.
દસ દિવસ, હા, એટલે દસ, હા એટલે દસ અગિયાર દિવસ થયા હશે, એનાથી વધારે નહીં થયો હોય.
ના ભાઈ, વધારે થયા હશે.
હા ભાઈ,
રચિતા કઈ તારીખે ગઈ હતી? આઠમના પછી ગઈ,
આઠમના દાડે રાતે ગઈ, નવ દસમના દાડે ગઈ.
નોમના દિવસે, આઠમના બીજે દિવસે ગઈ.
અરે દસ બાર દિવસ ભાઈ, પંદર દિવસ બસ.
નોમે ગઈ તો અત્યારે કઈ થઈ? ચોથ ગઈ અને
અરે યાર,
પાંચ, છ, સાત, આઠમ થઈ આજે, પંદર દાડા.
હા, પંદર દિવસે વ્લોગ સ્ટાર્ટ કરો, દસ દિવસે નહીં કરો.
હા ભાઈ, પંદર દિવસ.
અને હું અત્યારે છું પેશન્ટ,
ખુશ. અને એકચ્યુઅલી આજે છે ને ખુશીને એકચ્યુઅલી કવર જે કઢાયું હતું દાંત માટેનું એ કાઢી નાખ્યું છે ને ઇમ્પ્લાન્ટ મૂક્યું છે.
કેમ કે એમાં એવું હતું કે મારે જે કવર હતું ને એના પછી છે ને મને તોય દુખાવો નહોતો મળતો.
યસ, સો ડૉક્ટરે એવું કીધું ઇમ્પ્લાન્ટ.
એટલે પછી લાસ્ટ એક્સરે અને અત્યારનો એક્સરે જોયો ને તો અંદરનું જે પરું હતું ને એ સુકાતું જ નહોતું દવા લીધા પછી પણ.
હમ
એટલે દાઢ કાઢી નાખી છે, સ્ક્રૂ બેસાડી દીધો છે. હવે પાંચ દિવસ પછી ટાંકા તોડાવવા જવાનું છે અને બે મહિના પછી દાંત મુકાવા જવાનું છે.
યસ,
એટલે મારી કાલની હાલત તો બહુ જ ખરાબ હતી, એટલે મેં કાલે વ્લોગ જ નહોતો લીધું. મને કંઈ ઈચ્છા જ નથી થતી. જોકે અત્યારે બી એવું જ છે, પણ અત્યારે એક વસ્તુ શું છે કે હું જે દવા આપે છે પીવાની એ પીવું ને એટલે બે કલાક સુધી મને કંઈ જ ના થાય.
દવાની અસર ઉતરે એવું દુખાવો ચાલુ થઈ જાય
કાલે તો જે ઇન્જેક્શનની અસર ઉતરી એના પછી જે મારી હાલત એ, મને અહીંયા ઇન્જેક્શન મૂકતા હતા ને તો આમ કહેવાય ને કે કહી જ ના શકો એટલું ખરાબ હાલત હતી.
ને એટલે જ કદાચ ખુશીએ કાંઈ કાલે વ્લોગ નથી લીધો હે ને.
સવારે એમાં એવું હતું, મેં અંદર કબાટને એવું બધું સાફ કરવા કાઢ્યું હતું. પછી બપોર પછી હું એક જગ્યાએ રીલ કરવા માટે ગઈ, રીલ કરીને આવી અને મને એમાં સાડા પાંચ છ વાગી ગયા.
હમ
સાડા પાંચ છ થાય ને પછી યાદ આવ્યું કે જવાનું છે આમ.
હમ
પછી તો ક્યાંથી શૂટ કરું?
ઓકે, તાર ટકો મુંડો છે ને મારી જોડે આવવાનો છે.
ટક મુંડો ટક મુંડો. નાની ઘેર જવું છે?
નાની ઘરે જવું છે બેટા?
નાની ઘરે જ હા જવું છે એમ.
હો, જવું છે, ચલો.
નિશુ મામા ઘેર લઈ જાઉં? આમ જો તો મામા ઘેર જવું છે?
મામા ઘેર જવું છે?
નિશુ દવાખાને જવું છે? દવાખાને જવું છે?
હમ એને ખાલી બહાર જવું છે.
દવાખાને જવું છે?
<laughs> એને એકચ્યુઅલી નાની ઘરે નથી જ,
ડોક્ટર અંકલ જોડે જવું છે? ડોક્ટર અંકલ જોડે.
ડોક્ટર અંકલ જોડે જવું છે?
નાની ઘરે જવું છે બેટા?
નાની ઘેર જવું છે? નાની ઘેર?
<laughs> ચલો ચલો.
બહુ દિવસ થઈ ગયા મમ્મીને ઘરે નહીં ગયો. મમ્મીને ઘરે ગયે પણ એને પંદર વીસ દિવસ ઉપર થઈ ગયું હશે આ વખતે.
યસ.
નહીં તો એ બે ત્રણ દિવસે તે કાંટો મારી આવે છે.
હમ ચલો, તાતુ કહી દે બધાને.
ચલો જાઓ, આપી આવો કેશાંટીને ઘેર, આપી આવો કેશાંટીને ઘેર આપી આવો.
તાતુ કહી દો બેટા બધાને. તાતુ બધાને તાઈ બાય કહી દે. ટાટા, જય શ્રી કૃષ્ણ.
મને બાઈ ગઈશ તું
જય શ્રી કૃષ્ણ કહી દે બેટા બધાને. જય શ્રી કૃષ્ણ.
પેલું પકડીને કેમનું કરું? હા, આપી આવો.
સો ગાઈસ, અત્યારે હું ને નિશુ નીકળી ગયા છે ઘરેથી. નિશુને જવાનું છે નાનીના ઘરે અને હું ત્યાંથી જઈશ ઓફિસે. સો કઈ નહીં, ફટાફટ જઈશું બેટા નાનીના ઘરે. હા, ક્યાં બેસવાનું છે? ત્યાં બેસવાનું છે કે ડેડી સાથે બેસવાનું છે? હા, અહીંયા બેસવાનું છે. બધાને બાય બાય કહી દે, બાય બાય, કે સાંજે મળીશું ડાયરેક્ટ ડેડી આવે ત્યારે. ટાટા કહી દે બધાને, ટાટા. કઈ નહીં, ફટાફટ આને ઉતારીને હું પણ ભાગીશ ઓફિસે. નિશુ, કોણ આવ્યો? બાય દીકા, તાતુ, જય શ્રી કૃષ્ણ. તાતુ, લવ you. લે, તારી થેલી લઈ જા. બાય બેટા. હા, જય શ્રી કૃષ્ણ. ટાટુ. સો ગાઈઝ, હું અત્યારે નીકળી ગયો છું ઓફિસ. હું જઈશ પહેલા નિશુને લેવા, પછી ત્યાંથી ઘરે. સો કઈ નહીં, ફટાફટ નિશુને લઈ આવીએ. નિશુ આવે છે. એ ટકુ, શું કરતો તો બેટા? શું કરતો તો નાના ઘરે? હે, નથી લઈ જવો તને, નથી લઈ જવાનો. ટાટા. શું છે? બસ છે. નિશુને આવું છે ઘરે? મમ્મા પાસે આવું છે? હા, ચાલ આજા. તારું કહી દે બેટા. એ મંડી એમ ના તું. હા, જય શ્રી કૃષ્ણ. નિશુ, ક્યાં ગયો તું મારો દીકો? હા, ક્યાં ગયો તું? ચાલ, તું તારી જગ્યાએ જતો રે બાજુમાં. શું ના, અહીંયા નથી બેસવાનું દીકા, ડેડીને ના ફાવે બેટું. ચલ, બાજુમાં જતો રે. એ યે, હવે શું કરવાનું છે? હમ <laughs> ચલો, બધાને હાઈ કર દે. Hi, hello, hi, what are you doing?
Hi. Five minutes, please.
Five minutes? I will not wait for five minutes.
Go outside.
Go outside. વાહ, right now?
Right now.
Okay, don't talk to me, okay?
Five minutes. Babu ક્યાં?
બાજુમાં ગયો છે.
ઓકે, મને દુખે છે ને એટલે.
આવતા વેત તરત જ બાજુમાં.
સારું ને?
એ પિંકી આવી લેવા.
અચ્છા, હું વાત કરી લઉં અને દાઢ દુખે છે, પાંચ મિનિટ.
ઓકે. દાંત દુખે છે? બહુ દુખે છે?
હમ, પેલી ગોળી પાણીમાં આલ દો ને ખાલી.
ટુ મિનિટ્સ બેટા, હજી હાલ આવ્યો જ છું.
હા હા, વાંધો નહીં, પાંચ મિનિટ પછી આપો બસ.
તો અત્યારે મેડમ બે ગયા છે રસોડા ઉપર, તમને દેખાતા જ હશે મેડમ.
કામ કરો ને તમારું.
વોટ કામ કરો? કેવું છે અત્યારે, સારું છે?
ત્યાંથી શું અહીંયામાં આવો હરખી જગ્યા.
મારી મરજી ભાઈ, મારો વ્લોગ છે, હું ગમે ત્યાંથી લઉં.
મને ખબર છે મિરર ક્લીન કર્યું છે, તો હોશિયારી ના કરો.
એ બરાબર.
જિંદગીમાં પહેલી વખત.
સો અત્યારે મેડમ છે ને બનાવવાના છે મેંદુ વડા.
સાચી વાત છે ને મારી? એકચ્યુઅલીમાં એવું છે, મને એવું કીધું કે તાર જે ખાવું હોય તું કે. મને છે ને વડાપાઉં ખાવાની બહુ જ ઈચ્છા થઈ છે.
બરાબર.
હું નિકેશને બે દિવસથી કહું છું.
હમ
ઇવન મેં આજે સવારે બી કીધું હતું, પણ મને ખવાય એવા નથી અત્યારે વડાપાઉં. ત્યાંથી તમને લાગે છે કે અવાજ મારો કમ્પ્લીટ આવશે?
બસ આવી ગયો.
મારો ટકલો, માળો બકુડો, માળો ધકુડો.
બોલ બોલ, શું બોલતી હતી?
મને વડાપાઉં ખાવાની બહુ બહુ જ ઈચ્છા થઈ, બહુ બહુ જ.
એ તે ગઈ કાલ રાતે મને કીધું તું, પણ તારા દાંત અત્યારે પ્રોપર નથી, તો પછી હાલ ના ખુલે મોઢું તો ના ખવાય. ઓકે,
વડાપાઉં માટે ખુલી જશે. પાણીપુરી એ ખાવાની ઈચ્છા થઈ છે.
હાલ કશું જ ના ખવાય બેટા, દવા ચાલે ને ત્યાં સુધી.
એટલે હાર માર મેંદુ વડા ખાવા હતા ને. ઓ હીરો, બંધ કર ને, બંધ કર.
એ ભાઈ આવો સચિતભાઈ. સચિતભાઈ ગયા હતા ફરવા હરિદ્વાર, કેવી મજા આવી?
મજા આવી. બહુ મજા.
નાયો તો કે નતો ના હરિદ્વારમાં?
ના તો.
નાયો તો?
और हीरो को कैसे लग गई आंख पे?
ક્યાં લગ્યા?
क्या लगा? डोज मिला।
કિસને, પાપા ને મારા?
किसकी? मेरा डोज।
તેરા ડોઝ?
आधा एक डोज मेरा मिला, एक पप्पा का।
क्यों?
आंख पे कैसे लग गई?
मस्ती बहुत।
कर रहा था। आंख पे लग गई वो।
मस्ती कर रहा था?
और मुझे तो बोल रहा है मैं फ्लोर पे गिर गया क्या।
झूठ बोला तेरे से।
ના, એ બોલતો તો ને એના ઉપરથી મને ખબર જ હતી. મેં બે ત્રણ જણા જોડે અલગ અલગ પૂછીશ ને એટલે સાચું ખબર પડશે. હવે આની જોડે ખબર, હું પિંકી આવે, પિંકીને પૂછું.
ઓકે, તમે બનાવી દો આજે ફટાફટ, ભૂખ લાગી છે મને બહુ બધી.
ગેસ ઉપર બેસી જાઉં.
બેસવાનું નથી કીધું, ફટાફટ ખાલી કામ હાથ ફટાફટ ચલાવો એમ કીધું.
હાથ ફટાફટ જ ચાલે છે. તમે તમારું
બે જ છે બેટા, ચાર તો નથી.
તો બે આના ને બે તારા તો થઈ જાય ને ચાર.
તમારું મોઢું તમારું મોઢું ના
હા, થઈ જાય ને.
હા સારું, ઓકે, હું જતો રહું છું, bye.
ચલાવો બહુ. Where are you going, butterfly?
I am going somewhere somewhere I don't know, પણ ક્યાંક જઉં છું બસ એટલી ખબર છે.
Go go right now.
Okay bye. Nishu, કોણ આવ્યું? કોણ આવ્યું દીકા? हाय बेटा, कितने दिनों बाद मिला तू आज मेरे को? हाँ, वन वीक हो गया।
मैं भी आपको मैं मैं भी आपको ना कांकरिया गया था ना तो बहुत मिस कर।
अरे कांकरिया नहीं गया था तू, हरिद्वार गया था। तू हरिद्वार को कांकरिया क्यों बोलता है?
हाँ हाँ, हरिद्वार गया था ना तो मैंने आपको बहुत मिस किया था और खुशी भाभी को भी।
हाँ, बहुत मिस किया था। क्या बात है।
मैं सुबह आया था।
तू कहाँ कहाँ घूम के आया?
आ, मैं मुझे पता ही नहीं कि मेरे पापा ने अचानक से टिकट करवा दी ना, मुझे भी नहीं पता, अचानक से टिकट करवा दी।
तेरे को नहीं पता था? क्या बात है। कैसा था वहां पे? अच्छा था घूमने जैसा?
हाँ अच्छा, मैं दादी दादा कौन तीर्थ करवाने गया था।
अच्छा, कैसा लगा? अच्छा लगा?
हाँ, ये निशु को
निशु ने निशु ने भी तेरे को बहुत मिस किया, रोज तेरे घर पे जाता था।
ए, मेरे
वो पिंकी के साथ खेल रहा है इतने दिनों से। किधर है पिंकी? किधर है?
पिंकी अभी घर पे
घर पे है पिंकी?
बाहर है।
निशु नहीं मारा अनुदिका।
और ये टाई शो
और क्या लेके आया तू हरिद्वार से?
ये जो ऐसे चले वो छले मतलब किचन होता है ना, वो ना उस पे चूज करना था बाइक, ऐसे शूट बाइक वाला।
हाँ और हाँ
फिर उस पर नाम नहीं लिखा हुआ था, हमने लिखवाया था किचन की दुकान से।
अच्छा
देखो यार फिर से मार रहा है।
નહીં શું નહીં મારવાનું દીકા, ભાઈઓ રમવા આવ્યો ને દીકા, રમો ચલો બે જણા આવે.
बहुत कुछ ले आ।
बहुत कुछ लिया।
एक वो टिकटॉक गेम आती है ना, इसमें ओ एक्स आता है, उसमें सही लिया।
हाँ वो भी लिया,
हाँ, और काली
हमने भी थार ली निशु के लिए,
मैंने भी थाली थी डेढ़ सौ रुपए की, ऐसी सेम।
डेढ़ सौ, हमने दो सौ रुपए की ली।
मैंने डेढ़ सौ रुपए की, इससे महंगे। टिकटॉक।
સો ખુશી અત્યારે મસ્ત મજાના મેંદુવડા રેડી કરી દીધા છે, મસ્ત બન્યા છે, tasty tasty.
Thank you. Nikesh ખાતા જાય છે જોડે જોડે, તૈયાર થયા છે ને.
યસ યસ,
જય શ્રી ગણેશ.
તને ગરમ લાગશે થોડું. કેવા બન્યા? મસ્ત ને?
તમે બનાવ્યા ને પાછું?
મેં ક્યાં કીધું યાર એવું, મેં તને પૂછ્યું કેવા બન્યા એમ.
તમારો રેગ્યુલર ડાયલોગ છે એટલે પછી કંઈ પ્રોબ્લેમ નહીં મારો.
દર વખતે ક્રેડિટ ના લઈ લેવાય ને મફતમાં.
મેં વળી આજે છે ને નાનું આ તાહારું લીધું, કઢાઈ લીધું.
હમ
મોટી કઢાઈ લઉં છું ને એમાં સરસ ફાવે છે, આ નાની પડે છે.
તો મોટું લઈ લેવાય ને.
હવે ક્યાં બધું બગાડું ખોટું.
ઓકે, તો કેટલી વાર લાગશે હવે જમવામાં?
Five minutes,
okay, five મિનિટ્સમાં રેડી.
ફાઈવ મિનિટ્સમાં આટલા મેંદુ વડા ઉતરી જશે. સાંભાર તો રેડી જ છે, ખાલી ગરમ જ કરવાનું.
ઓકે, સો આરતીનો સમય થઈ ગયો છે. બધા ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી કે ખુશી પટેલના ઘરમાં હાજર થાય.
માઇક લાવ, માઇક,
એટલે બાપરે નિશુ,
માઇક લાવ.
બસ તમે રેડી રેડી આવી જાઓ.
ના, આયરા અંદર એવું બોલે છે વિડીયોમાં કે શું બોલ્યા? ભાઈઓ તથા બહેનો, આરતીનો સમય થઈ ગયો.
આરતીનો સમય થઈ ગયો છે એમ.
એટલામાં મામી આવી, જો મામી આવી ગયા એમ.
આજ હજી બધા આવા તો દો, હજી પૈસા ચાલુ કરીએ ને.
આઈ જાઓ ને, બેસો બેસો.
આ નવ વાગી ગયા છે.
નવ તો વાગ્યા જ, ટાઈમ થઈ ગયો છે.
કેટલે કેટલા વાગે સુધી પતી જશે ભાઈ?
શું પંદર મિનિટ ભાઈ?
અરે
કેમ તારા કઈ કામ?
મારા ગરબા મેં કીધું દસ થી અગિયાર માં જતો રહો, ના પતે તો દસ વાગે સુધી.
ગરબા જ છે ભાઈ, અમેલ ને તું ગરબા. હવે જોઉં છું તું શું નવરાત્રીમાં કેવા કાંદા કાઢું છું ને ગરબામાં.
બહુ રજા ખાલી. અહીંયા છું જ નહીં,
યસ,
કેટલું આપું?
અહીંયા છું જ નહીં, અહીંયા નથી ગાવાનું.
બે ચમચી નાખી દે. હે કેમ શરમ આવશે અહીંયા ગાતા?
કોણ પાર્ટી પ્લોટ
ચણિયા ચોરી પહેરીને ગાવાના તારા ગરબા?
બધા પાર્ટી પ્લોટમાં
તો અલે ભાઈ માટલાના પાણીમાં એ બેઠીને ઓપી કર્યા વગર નહીં.
બેઠી તને
તાર શું બોલ ને ભાઈ, ચણિયા ચોરી પહેરીને ગાવાના ગરબા? તો તું કે મારે અહીંયા નહીં ગાવાના આમ કઈ એટલે પ્રાઇવેટ
ના તમે પહેરીને ગાવા તો હું અરે એટલે ત્રણ ચાર દિવસ અહીંયા નહીં ગયા, બાકીના અહીંયા જ ગયા.
પછી બરાબર.
હા, એ ખરું.
ખોટા.
આવડે તને ગરબા ગાતા?
પાર્ટી પ્લોટમાં જાય ને ગરબે
હે ઓય, ગરબે ગરબે શીખા તો સહી સબકો હમકો.
આ યાર, આ બધા જાય ને પછી ઓલા દાડે તમને બતાવ્યા ને.
આ બધા જાય એટલે કેમ તને શરમ આવતી છોકરી?
હા હા, સાચી વાત.
અરે રેવા દે ને આમાં મારાથી કશું.
એ ઝગડશો નહીં, ઝગડશો નહીં ભાઈ.
જો ના આવતા ઝઘડવાનું ચાલુ કરાવી દીધું. આનું મગજ એવું જ છે, પહેલા છટકેલું જ.
હજી એનું મગજ અટકેલો જ છે.
એમનું ખુદનું એવું છે હા નિકેશભાઈ, હે ને? કઈ વધારે બોલે તો છટકી જાય.
ના છટકા ભાઈ.
નહીં છટકતું,
પિંકી પિંકી દેખ તેરે કો દેખ રહી હે કબ સે.
નહીં છટકતું તમારે. આવો ને તમે.
કઈ નહીં, આરતી ચાલુ કરીએ. બધા આવી ગયા? હજી આવવાના છે?
નિશુ આવવાના કોઈ આવવાનું?
કોઈ આવવાનું છે દીકા?
હા,
હા.
કોણ આવવાનું છે? એ એ એ એ
એ આરતી ચાલુ કરવાની.
ભાઈ, હજી વાર છે.
ગણપતિ હે સબસે પ્યારા, તેરા ચૌદા પંદ્રહ સોલહ, ગણપતિ હે સબસે
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ મોર્યા રે
મોર્યા, મોર્યા, બાપ્પા મોર્યા,
મોર્યા રે.
ગણપતિ બાપ્પા સુપરસ્ટાર.
Chocolate biscuit
Ganpati Bappa પડીકામાં ચિંગમ, ગણપતિ બાપ્પા સિંગમ,
chocolate biscuit lollipop.
Ganpati Bappa.
લ્યો.
સો ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા અગિયારના. તમને પાછળ હાલરડું સંભળાતું હશે, ખુશી સુવડાવે છે નિશુને. સો બસ આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારું લાગ્યું તો લાઈક, કમેન્ટ, શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.